આ સમાજને કે બે કે પાંચ પૈસાની અંદર આપણને ભોળવી દેનારો કોઈ દીકરો કે દીકરી હશે, એને કદાચ આપણી સમયની જરૂરિયાત હશે. આપણે મોસ મેસેજની અંદર કદાચ આપણે બે કલાક વાત કરીને આપણે મસ્તીમાં આવી જઈએ તો એ સમયની જરૂરિયાત હશે, પણ એથી વિશેષ મારા બાપને મારી જરૂર છે, મારી માને મારી જરૂર છે. ક્યાંક જીવન છે ને એ આવું કંડારજો. એના પછી દીકરી પંદર સોળ વર્ષની, સોળેક વર્ષની, એટલે સોળ વર્ષની દીકરી, એટલે મારે યાદ કરવી છે કે ઝવેરચંદ મેઘાણી મેં તમને યાદ કર્યા હતા કે એની દીકરીનું નામ હીરબાઈ. અમરેલીની અંદર મારું પિયર ધારગણી છે અને એની બાજુમાં એક્ઝેક્ટ લાખાપાદર નામનું એક ગામ આવ્યું. એ નાનકડું ગામ હતું, જેમ અહીંયા માંગરોળ બંદર આપણું ગામ છે એવી રીતે એક નાનકડું એવું ગામ હતું. એ ગામના ધણીનું નામ એટલે ગામના સરપંચનું નામ લાખાવાળો. અને એ લાખાવાળાને અને બાજુમાં કોઈ એક બારવટીયો રહેતો. તમને બારવટિયામાં ખ્યાલ છે ને? ન ખ્યાલ હોય ને તો દાદાને બાને પૂછજો બારવટીયો કોને કહેવાય, એટલે એ તમને કહેશે. બારવટીયો એટલે બધાનું ભેગું કરતો હોય, જો કે એની પાસે બાર પ્રકારના વટ હોય એને બારવટીયો કહેવાય. બેન દીકરી નામે ઊંચી આંખ ન કરે, કોઈ એને એમ કે મને માફ કરી દો ને મને જવા દો તો એ જવા દે. પણ જેને એના જીવનની અંદર ક્યાંક અન્યાય થયો હોય કે જેના લીધે સમાજને લૂંટવા માટે નીકળી પડ્યો હોય એને બારવટીયો કહેવાય. તો એ આપા દેવાત નામનો એક બારવટીયો હતો, એને અને બેયને વેર બંધાણો. આપા દેવાતે એવું કીધું કે એ લાખાવાળા તું જોજે, જે દિવસે તું તારા ગામની અંદર નહીં હોય તે દિવસે તારું લાખાપાદર છે ને એના હું આખી ધમરોળી નાખીશ. હું તારું લાખાપાદર છે ને એને પાદર જેવું બનાવી દઈશ ને અંદર જેટલું પણ હશે ને એટલું લૂંટી જઈશ. લાખાવાળાને ક્યાંક આ ડર. લાખાવાળો એક પણ જગ્યાએ ક્યાંય પણ ગામત્રે જવું હોય તો એ જાય નહીં, અને તેમ છતાંય જાય તો બે ચાર પાંચ કલાક ન થાય તો પાછો આવી જાય. બન્યું એવું, એક વખત કોઈ મરણનો પ્રસંગ હતો અને લખાવા લાખાવાળાને જવું પડ્યું. એ ગયો અને પછી આ આપા દેવાતને ખબર પડી કે લાખાવાળો ગામની અંદર સાંજ સુધી નથી. આપા દેવાત પોતાની ફોજ લઈને, પોતાની ટુકડી લઈને આવે છે અને લાખાપાદરને આખે આખું પાદર બનાવી દે છે. ગામની અંદર જેટલા પણ મકાન હતા, જેટલી પણ ધન દોલત હતી, સાધન સામગ્રી હતી, બધી લૂંટી જાય છે. જેટલા પણ પશુ માલઢોર હતા એને પણ લૂંટી જાય છે. માણસોને અડધાને કાપી નાખે, મારી નાખે. અને પછી છેલ્લે જ્યારે લાખાવાળાનું ઘર હોય ત્યાં આવે. એને ખબર હતી લાખાવાળો તો છે નહીં, તેમ છતાંય અવાજ કરીને કે એ લાખાવાળા, તું કહેતો હતો ને બહુ મોટી મોટી વાતો કરી હતી કે મારા ગામની અંદર તને ઘૂસવા નહીં દઉં, આજે ક્યાં ગયું તારું આ ખમીર છે, કેમ મને દેખાતું નથી? અંદરથી ઘરમાંથી એક પણ જાતનો અવાજ નથી આવતો. ત્યારે પેલાને આપા દેવાતને એવું થાય છે કે આ બહાર એનો વછેરો બાંધ્યો છે, એને હું જો છોડીને જાઉં તો ગામની અંદર ખરેખર લાખાવાળાનું નાક કપાય કે ઘરને આંગણે આવ્યો, વછેરો છોડીને જતો રહ્યો અને તેમ છતાંય તે લાખાવાળો કંઈ કરી ન શક્યો, ગામનો ધણી, ગામનો સરપંચ ગામને બચાવી ન શક્યો. ત્યારે જેવો હળવેક દિન પોતાનું ભાલું છે એ દિવાલને ટેકે ને થાંભલીના ટેકે મૂકે અને જેવો વછેરો છોડવાનું કામ કરતો હોય ત્યાં પાછળથી આ પંદર સોળ વર્ષની હીરબાઈ હળવેકથી દરવાજો ઉઘાડે.
જુએ કે હા, હવે બરાબર એ બેસી ગયો છે અને પોતાનું ભાલું છે બાજુમાં પડ્યું છે. એ ભેગી હળવેકથી પોતે બહાર આવે અને એ ભાલું છે એને ઉપાડે છે અને પોતે પાછળથી એના પીઠની અંદર ભોંકી દે છે કે જેના લીધે ધૂળ ચાટતો થઈ જાય છે. એ આપા દેવાત જેવો ખૂંખાર બારવટીયો કે જેને આખું ગુજરાત ગોતતું હતું, એ ગુજરાતના ધણીને, બારવટિયાના ધણીને એ દીકરી છે, એ સોળ વર્ષની દીકરી છે, બચાવો બચાવો અને બૂમ નથી પાડતી અને એને મારી નાખે છે. એટલું જ નહીં, એને અંદર લઈ જાય છે. એ એ એ મર્યા પછી એમની જે શબ હોય એમના કટકા કરે છે, એ ગાંસડીમાં બાંધે છે અને રૂમની અંદર રાખી મૂકે છે કે સાંજે બાપુ આવશે ને તો મારે કેવા થશે, મેં એકને તો હાચવી રાખ્યો છે. એટલે સાંજે લાખાવાળાને સમાચાર મળે છે કે આ ગામની અંદર ચડાઈ કરી છે. અરે મારી દીકરી, સોળેક વર્ષની દીકરી મારી ઘરે એકલી છે, એની શું હાલત થઈ હશે? લાખાવાળો હાંફતો ભાગતો પોતાના ઘેરે આવ્યો અને ઘરે દીકરી હીરબાઈ હતી, એ પોતે ઓસરીએ બેઠી છે અને દીકરીને પૂછે છે કે બેટા, તને કાંઈ તો થયું તો નથી ને? એટલે કે ના બાપુ, મને કાંઈ નથી થયું, આખા ગામને હું નથી બચાવી શકી, પણ બાપુ હાલો હું તમને એકને બતાવું કે એકને મેં એકને મેં હાચવી રાખ્યો છે. દરવાજો ખોલીને રૂમની અંદર લઈ જાય છે અને ગાંહડી ખોલે છે, જુએ છે કે આપા દેવા ખુદ પોતે હતો, એનું એણે શબ હતું, એના એણે કટકા કરીને રાખી મૂક્યા હતા. અને ત્યારે લાખાવાળો બોલે છે કે આખું ગામ, આખી દુનિયા મને એમ કહેતી હતી કે તારે આંગણે દીકરી છે, પણ આજ સાબિત કરીને બતાવ્યું કે બેટા તું મારે આંગણે દીકરો છે. બાપની વિરુદ્ધ, માની વિરુદ્ધ કે મારા ઘરની વિરુદ્ધ કોઈ બોલીને જાય ને એ દીકરી તરીકે મને પોસાય નહીં. આવી પણ ગાંઠ બાંધજો. આ છ હાથ ગાંઠ અહીંથી બાંધીને જવાની છે ને, એ આવી ગાંઠ બાંધજો કે મારા ચરિત્ર ઉપર દાગ ન લાગે, મારા બાપ ઉપર કોઈ મેણું ન મારીને જાય, મારા બા બાપને મારી જરૂર હોય તો મારે પહેલાં એનું કામ કરાય.